લુડેરી દુલ્હનની ગેંગને પીસીબી શાખા દ્વારા ઝડપી પાડવામાં આવી છે લગ્ન વાંચુક છોકરાઓ પાસેથી મોટી રકમ વસૂલી લગ્નનું નાટક કરી છેતરપિંડી કરતી ગેંગના પાંચ સભ્યોને પકડી કાર્યવાહી હાથ ધરાઈ છે આ ગેંગ દ્વારા અગિયાર દિવસ અગાઉ અંજારના યુવક સાથે બે લાખ ઉપરાંતની ઠગાઈ કરવામાં આવી હતી જેના આરોપીઓ વડોદરાના હોવાથી પીસીબી દ્વારા આરોપીઓને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી જેમાં લગ્ન માટે ઉત્સુક અંજારના દીપક કાંદોઈ નામના યુવકને ત્યાં રહેતા દંપતિ શીત અને કુલદીપ ગાંધીએ વડોદરા વડોદરાના રાજુભાઈ લગ્ન કરાવી આપશે તેમ જણાવી વાત કરતા તેમને બે લાખ રૂપિયા લઈ લગ્ન કરાવી આપીશ તેવી ખાતરી આપી હતી પરિણામે યુવક અત્રે કિશનવાડી ખાતે આવેલા રાજુના ઘરે પહોંચ્યા હતા જ્યાં તેમણે પૂજા વિક્રમભાઈ ગાંગડિયા પસંદ આવતા પચાસ હજાર આપ્યા હતા અને સગાઈ કરી હતી ત્યારબાદ વીસ દિવસ બાદ યુવક અને યુવતીના પરિવારજનોની હાજરીમાં લગ્ન કર્યા હતા તે સમયે 1.25 પોઈન્ટ લાખ રોકડ રાજવીએ લીધા હતા અને બાકીના પત્નીના અકાઉન્ટમાં પચીસ હજાર લીધા હતા લગ્નના ચાર દિવસ બાદ પૂજાની માતા બીમાર હોવાના બહાને તે અંજારથી વડોદરા આવી ગઈ હતી અને ત્યારબાદ પાછી આવવા ઇન્કાર કરી દીધો હતો પરિણામે રાજુ અને ચાર મહિલા મળી સાત સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી જેના આધારે પીસીબીના પીઆઈ એસ ડી રાતડાએ સૂચનાના આધારે ટીમના હરિભાઈ અને હેમરાજે કિશનવાડી ખાતે વોચ ગોઠવી લૂટરી દુલ્હન અને ગેંગના પાંચ સભ્યોને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી રાજુ ઉર્ફે ટીનો બચુભાઈ તડવી રહે કિશનવાડી સામે પાંચ ગુના નોંધાયેલા છે મહેન્દ્ર રમણભાઈ વણકર રહે આજવા રોડ પૂજાબેન વિક્રમભાઈ ગાંગડિયા રહે આજવારોડ સીતાબેન વિજયભાઈ આધારિયા રહે આજવા હંસાબેન રાજુભાઈ તળવી કિશનવાડીને ઝડપી પાડ્યા છે પચાસ હજારના મુદ્દામાલ જપ્ત કરી અંજાર પોલીસને આરોપીઓ સોંપવાની કાર્યવાહી કરાઈ છે પોલીસને શંકા છે કે ગેંગ અનેક લોકોને શિકાર બનાવ્યા હશે પરંતુ સામાજિક બદનામીને લીધે લોકો ફરિયાદ કરવા આગળ આવતા નથી જોકે ગેંગ વડોદરા કે નજીકમાં નહીં પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છ જઈને આવા ગુના કરતા હતા જોકે અન્ય લોકો ભોગ બન્યા હોવાની શંકાએ પોલીસે ખાનગી તપાસ હાથ ધરી છે લગ્નના નામે છેતરતી ગેંગના સભ્યોને એકસાથે સાથે ઝડપી પાડવા યોજના બનાવાઈ હતી પરંતુ ગેંગમાં મહિલાઓ હોવાથી પોલીસે આરોપીઓને ઝડપી પાડવા સી ટીમની મદદ લીધી હતી ગેંગના સભ્યો મુખ્ય સૂત્રધારના ઘરે ભેગા થતાં જ પોલીસે ગેંગને ઝડપી પાડી હતી બિલકુલ આપ જાણો છો પોલીસ કમિશનર શ્રી નરસિમા કોમર સર અને એમની સ્પેશિયલ બ્રાન્ચોને તેઓ શ્રીની ખાસ ઇન્સ્ટ્રક્શન છે કે સામાજિક ગુનાઓ અને છોકરીઓ પટાવી પાડી અને જે કંઈ પેટી ઓફેન્સ બને છે તેવા ગુનેગારોને શોધી કાઢવા આ ઇન્સ્ટ્રક્શન આધારે પીસીબી રાતડા અને તેમની ટીમ દ્વારા એક એવી બાતમી મળે છે કે કિશનવાડી ભૂડાના મકાનમાં એક રાજુ તડવી નામનો એક ઇસમ છે એની મુખ્ય ગુનાની એમો એવી છે કે જે છોકરાઓ લગ્ન વાંચુક છે લગ્ન થતા નથી અને લગ્ન કરવા છે આવા છોકરાઓની ભાળ મેળવે છે તેમના સહારોપીઓ મારફતે આ સહઆરોપી મારફતે જેને લગ્ન કરવા છે એવા છોકરાના નામ આવ્યા બાદ રાજુ છે એની મુખ્ય ભૂમિકા ભજવશે વચ્ચે મીડિયેટર બની અને છોકરી પોતાની પાસે એક પૂજા કરીને એક છોકરી કે જે વારંવાર આવા લગ્ન કરે છે એ પોતાની સાથે રહે છે એવી આ છોકરીને લગ્ન કરાવવાની એક પહેરવી કરે છે ખાસ કરીને આ હરી છે એ એક રકમ નક્કી કરશે કે ભાઈ એક લગ્ન દીઠ તમારે લાખ દોઢ લાખ બે લાખ ત્રણ લાખ જો કેસ તે પ્રકારની એક રકમ નક્કી કરવામાં આવે છે એડવાન્સ લેવામાં આવે છે લગ્ન પહેલાં લેવામાં આવે છે લગ્ન વખતે લેવામાં આવે છે લગ્ન બાદ લેવામાં આવે છે આજની આ કામગીરીમાં પીસીબી પીઆઈ અને તેમની ટીમ દ્વારા રાજુને રંગે હાથે એમના ઘરે કિશનવાડીમાંથી પકડવામાં આવે છે તેમની સાથે એમની વાઈફ હંસા પણ આરોપી છે મહેન્દ્ર નામનો એક ઈસમ તે પણ આનો આરોપી છે પૂજા નામની છોકરી અને એમની મમ્મી સીતા કુલ પાંચ આરોપીઓ છે આ ઘટનામાં આ પૂજા નામની દીકરીને રાજુ અને તેના સહ આરોપીઓ દ્વારા અંજારના એક કંદોઈ પરિવારના એક છોકરા સાથે લગ્ન કરાવવામાં આવે છે આ લગ્નમાં કુલ બે લાખ રૂપિયાની રકમ નક્કી કરવામાં આવે છે પૂજાને ત્યાં પરણાવી દેવામાં આવે છે પૂજા અંજારમાં બેથી ત્રણ દિવસ રોકાય છે અને પોતાના વતનમાંના મમ્મી પપ્પા બીમાર છે તેવું બાનું કાઢી ફરી પાછી બરોડા આજવા અથવા કિચનવાડીમાં રહેતા રાજુને ત્યાં ફરી પાછી આવી જાય છે આ છોકરીએ અગાઉ પણ એક બે વખત આવા લગ્ન કરેલા છે અને નિર્દોષ છોકરાઓ પાસેથી પૈસા પડાવી અને એક પ્રકારના એમો ટાઈપ ગુનો કરવાની ટેવવાળા છે ખરેખર તો અંજારનો આ ગુનો છે એટલે એના ઇન્ટ્રોગેશનમાં હાલ વધુ જાણવા નથી મળ્યું પણ એટલું ચોક્કસ જાણવા મળ્યું છે કે આ પૂજા હજુ પણ કોઈ બીજા લગ્ન સાથે કોઈ છોકરા સાથે લગ્નની વાત ચાલે છે પણ તે પૂરતી માહિતી નથી બિલકુલ હા બિલકુલ રાજુ જે છે એ એક તો એનો ગુનાહિત ઇતિહાસ છે ભૂતકાળમાં તેમના વિરુદ્ધ બે પ્રોબિશનના બે જુગારના એકાદ બે મારી મારામારીના ગુનાઓ દાખલ થયેલા છે એટલે કે પોલીસની કામગીરી અને એની આવડતથી આ રાજુ પરિચિત છે રાજુ મુખ્યત્વે મુખ્ય મીડિયેટર બને છે એમના સાગરીતો મારફત છોકરાઓનું નામઠમાવે છે છોકરી તો એમની પાસે પૂજા નામની છે જ જે પ્રોફેશનલ છે આ જે રાજુ છે મુખ્ય આરોપી એ રકમ નક્કી કરશે અને એ રકમ નક્કી કરવામાં રાજુ ખાસ કરીને આ છોકરો આર્થિક રીતે કેટલો સદ્ધર છે એ મુજબ એમની રકમ નક્કી થાય છે બિલકુલ અંજારમાં આ બાબતે કંદોઈ પરિવારના એક દીપક હરિભાઈ કંદોઈ કરીને છે જે વિક્ટીમ છે દીપક સાથે આ પૂજાએ લગ્ન કરેલા છે પૂજા આવતી રહી છે દીપક અને તેમના પરિવારવાળા અહીંયા આ પૂજાના ઘરે વારંવાર આવી ગયેલા છે પણ પૂજા મળતી નથી ના છૂટકે અંજાર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવે છે ચારસો છ ચારસો વીસ મુજબનો અને એ હેઠળ અહીંથી ધરપકડ કરી અને અંજાર પોલીસ સ્ટેશનને ગઈકાલે હેન્ડ ઓવર કરવામાં આવી બિલકુલ પીસીબીમાં એમની પાસે પોતાના બાતમીદારો ઇન્ફોર્મર અને પીએસઆઈ જોધા હરિભાઈ હેમરાજભાઈ કાળુભાઈ ભરતભાઈ બિનલબેન અને રોશનીબેન આ ઘણા સમયથી આ ટીમ આ કામગીરી પાછળ ડે ટુ ડે મહેનત કરતી હતી એમાં બે દિવસ પહેલાં આ ટીમોને એમને ખાનગી બાતમીદારોથી હકીકત મળતા આ સારી એવી સફળતા મળે